ચાલો, સરસ મજાનું ગુલાબ બનાવી દ્યો જોઈ. સરસ મજાનું ગુલાબ હો.
જા બધાય કરે એમ.
બધાય કરો સરસ મજાનું ગુલાબ.
આમ કરો, ઊંચા હાથ કરો. એમ કર, ઊંચા હાથ, એમ. આમ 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 નથી આવડતું?
ચાલો, હવે અદબ વાળો બધાય, બધાય અદબ.
અદબ વાળો.
જો હવે આયુષભાઈ, અહીંયા તાર બાજુમાં આંકડા લખેલા છે ને, એ પેલા કેટલા છે? એક. તો એની બાજુમાં કેટલા લીટા કરીશ? હા, હવે પછી કેટલા લખેલા આવ્યા?
કેટલા છે? લખીબેન, હમું જોઈને જો.
મારા સામું જો, કેટલા છે?
બે, બે.
બે છે, બે. તો કેટલા લીટા કરીશ? બે. હા, હાલ, હવે પછી કેટલા છે? કેટલા છે? ત્રણ છે ને? હા, તો કેટલા લીટા કરીશ હવે? ત્રણ કર, હાલ.
ત્રણ લીટા. હજી કર.
હજી કર એક, એટલે ત્રણ થાય. હા, પછી કેટલા છે જોજો અહીં. ત્રણ પછી કેટલા છે? ચાર. હા, ચાર. હાલો, હવે ચાર લીટા કરીશ ને?
હજી એક કર.
હજી એક કર. પછી કેટલા છે? પાંચ. હા.
એમ બાજુમાં જ કરજે.
પાંચ લીટા કરજો હો. હજી બે કર. હજી એક કર.
હજી વચ્ચે કરો હજી.
તાળી વગાડો બધાય.
આયુષ, તાળી વગાડો.
બધા તાલી પાડવાનો.
બધા તાળી વગાડો, બધા તાળી વગાડો.
જો તાલી પાડતા તાળ બધાય રાડો.
બધા વગાડો તાળી, હાલો.
હા, એમ કરું ઊંચા હાથ. હા, એમ. હા, એમ બધાય હાથે કરવાની હોય, હો. હા.
હજી તાળી વગાડો, હાલો. ગણો, એક, બે, ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 14, 15, 16, 17, 18, 19, 20. એક. પાછા બોલો, બે, ત્રણ, ચાર.